સુરતની હોસ્પિટલ ખ્યાતિના કાંડ બાદ બદનામીથી બચવા માટે સરકારે હવા ત્યાં માર્યા હોય તેમ અમદાવાદની ત્રણ સહિત રાજ્યની સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરી છે જેમાં સુરતની સનસેન ગ્લોબલને પણ સસ્પેન્ડ કરાઈ છે સરકારની યોજનાઓનો ગેરઉપયોગ અમદાવાદની ખાતી હોસ્પિટલમાં થતો હતો જેથી રાજ્ય સરકારની ભારે બદનામી થઈ હતી ઝુમેરથી લોકોના આરોગ્ય અને સરકારને ચૂનો લગાવનારી હોસ્પિટલો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી હતી ત્યારે છેવટે નાક બચાવવા સરકારે રાજ્યભરની હોસ્પિટલો સામે કાર્યવાહી હાથ ધરી છે જેમાં સુરતની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલને પીએમ જેવાઈ યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે અમદાવાદની ખ્યાતી હોસ્પિટલના કાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે પીએમ જેવાઈ યોજનામાંથી ખ્યાતિ સહિત સાત હોસ્પિટલો સસ્પેન્ડ કરવામાં આવી છે આરોગ્ય વિભાગે પીએમ જેવાઈ યોજનામાંથી રાજ્યભરની સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરી છે જેમાં અમદાવાદની ત્રણ વડોદરા રાજકોટની એક એક તથા ગીર સોમનાથની હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે સુરતની સનસાઇન ગ્લોબલ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે જેથી સુરતના આરોગ્ય જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે સુરતના તબીબી આલમની સાથે સાથે દર્દીઓમાં પણ આ સમાચારને લઈને એક પ્રકારનો પ્રત્યાઘાત જોવા મળ્યો હતો ઘણા દર્દીઓ હાલ હોસ્પિટલમાં સેવા લઈ રહ્યા છે તેમને શું કરવું તેને લઈને મૂંઝવણ અનુભવી હતી બે હજાર સોળ સત્તરથી સંચાલ ગ્લોબલ હોસ્પિટલ આયુષ્યમાન પહેલાની પચાસ હજાર કરતા મહિનાઓ પહેલા આયુષ્માન ભારત યોજનાની ઓડિટ ટીમ દ્વારા કરવામાં આવેલ ઓડિટમાં અમારા ઓન્કોલોજી ક્લસ્ટરમાં એક ડોક્યુમેન્ટમાં ક્લેરિકલ ત્રુટી જાણવામાં આવેલ જેના અંતર્ગત સંજય ગ્લોબલ હોસ્પિટલને ત્રણ મહિના માટે માત્ર એક જ ક્લસ્ટરમાં ત્રણ મહિનાનું ટેમ્પરરી સસ્પેન્શન આપવામાં આવેલું છે સ્ટેટ ગ્રીવિયન્સ કમિટી દ્વારા

ના ખ્યાતિ હોસ્પિટલના મામલો અને આ મામલો બંને તદ્દન અલગ છે એને કોઈ રિલેશન નથી અને સંચંગ ગ્લોબલ હોસ્પિટલનું આ જે નિર્ણય હતો એ ખ્યાતિ હોસ્પિટલની મેટર થઈ એના પહેલાનો નિર્ણય છે ડોક્ટર સંજય પટોલિયા સંચાર ગ્લોબલ હોસ્પિટલ સુરતમાં જેવી રીતે સૌથી વધારે વિઝિટિંગ સર્જનો સેવાઓ આપી રહ્યા છે એ જ રીતે છેલ્લા દોઢ બે વર્ષથી વન્સ ઇન અ મંથ એ અહીંયા આગળ આવીને બિરિયાટિક પેશન્ટ્સની સારવાર કરતા હતા